નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના આજવા રોડ વિસ્તારમાં સોસાયટીમાં છેલ્લા કેટલાય દિવસથી લો પ્રેશર અને ગંદા પાણીની સમસ્યા હતી. અધિકારીઓની સાથે સ્થાનિક કાઉન્સિલર અને ડિપ- ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટે સ્થળ મુલાકાત કરી હતી અને જલ્દીથી કામગીરી પૂર્ણ થાય તેવા સૂચન પણ કર્યા હતા. શહેરના આજવા રિંગ રોડ ખાતે ચંચળબાનગર, બકોરનગર, નરસિંહધામ, પારસમણી જેવી સોસાયટીઓ આવેલ છે, જ્યાં દસથી પંદર દિવસથી લો પ્રેશર અને પાણી ગંદુ આવવાની સમસ્યાઓ છે. સ્થાનિકોએ સ્થાનિક કાઉન્સિલર હેમેશા ઠક્કરને જાણ કરતા તેમના દ્વારા પાલિકા તરફથી કામગીરી શરૂ કરવામાં આવી હતી. ગંદુ પાણી પીવાના પાણીની લાઇનમાં મિક્સ થતું હોય, પાલિકા તરફથી ફોલ્ટ શોધવામાં આવી રહ્યો છે, ત્યારે કાઉન્સિલર દ્વારા આ કામગીરી ઝડપથી પૂર્ણ થાય અને નાગરિકોને આ પરેશાનીમાંથી રાહત મળે તે માટે ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટને જાણ કરાતા જ ડેપ્યુટી મેયર અધિકારીઓની સાથે વિસ્તારમાં પહોંચ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આ વિસ્તારમાં પાંચસોથી સાતસો કુટુંબ વસવાટ કરે છે. બે હજારથી પચીસો લોકો આ વિસ્તારમાં હોય ત્યારે જલ્દીથી આ કામગીરી પૂર્ણ થાય તે માટે સ્થાનિક કાઉન્સિલર હેમિશા ઠક્કર અને ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ દ્વારા પ્રયત્ન હાથ ધરાયા હતા.